છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ભાટપુર ખુનવાડ માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડતા ગંભીર ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં સંખેડા તાલુકાના ભાટપુર ખુનવાડ માઇનોર કેનાલનું કામ તાજેતરમાં જ પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમ છતાં કેનાલના નિર્માણ તથા જાળવણીમાં કોન્ટ્રાક્ટરો દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર તાજેતરમાં બનેલી આ કેનાલમાં ગુણવત્તા વિહીન સામગ્રી અને નબળી કામગીરીને કારણે થોડા સમયમાં મોટું ગાબડું પડ્યું છે, જેના કારણે ખેતી તથા પાણી પુરવઠા પર સીધી અસર પડી છે. આ ઘટનાએ સરકારી કામોમાં ચાલતા ભ્રષ્ટાચાર સામે ફરી એકવાર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને ભ્રષ્ટ કામગીરીને લઈને સ્થાનિક આગેવાનો અને ગ્રામજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે.
ખુનવાડ માઇનોર જે અત્યારે કામ રિપેરિંગ થઈ ગયેલું એ તૈયારીના હાલમાં જ તૂટી ગયું છે. તો કેવો ભ્રષ્ટાચાર કર્યો હશે, કેવો માલ બનાવ્યો હશે, કેવું ક્વોલિટીનો અધિકારીઓએ કેવો પાસ કર્યો હશે એ ખબર નહીં, પણ જે લગભગ તૂટી ગયો છે, બરાબર. મારું નામ હરિવર્ધનભાઈ શંકરભાઈ પટેલ, ટીંબા.
શકીલ બલોચ, છોટાઉદેપુર.